ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જે આ વર્ષે નવી આવી છે, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3 મેરી પ્રાર્થના એ જોઈશું. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી જ હશે જ. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ કે પ્રાર્થના સભામાં સમૂહમાં રજૂ કરો. અહીંયા મેં બે પ્રાર્થના લખેલી છે. પ્રાર્થના એક છે, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો, તુમી હો સાથી તુમી સહારે, કોઈ ના અપના સિવા તુમ્હારે, તુમી હો નૈયા તુમી ખેવૈયા, તુમી હો બંધુ સખા તુમી હો. जो खिल सके ना वो फूल हम हैं, तुम्हारे चरणों की धूल हम हैं, दया की दृष्टि सदा ही रखना, तुम ही हो बंधु सखा तुम ही हो। હવે પ્રાર્થના 2 જોઈએ. વિનતી હમારી સુનો ભગવાન, હમ સબ બચ્ચે હૈ નાદાન, હમ સબકો દો યહ વરદાન, પઢ લીખ કર હમ બને મહાન, કરે બડોં કા સદા સન્માન, બને હમારી યહ પહચાન, નિત્ય કરે હમ એસે કામ, જિનસે બઢે ભારત કી શાન, સદા સભી કા હિત ચાહે, દેશ પર અપને હમ મિટ જાએ, હમ સબ બચ્ચે હૈ નાદાન, વિનતી હમારી સુનો ભગવાન. અહીંયા આ પ્રોજેક્ટ પૂરો થાય છે. જો તમને આ પ્રોજેક્ટનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અને આવા જ બીજા વિડીયો તમને ચેનલ ઉપરથી જોવા મળશે, તો ચેનલમાં જઈ અને બીજા વિડીયો જરૂરથી જોશો. ચાલો ત્યારે આવજો.